પંચમહાલના શહેરા તાલુકાના વરિયાળ ગામના જંગલ ફળિયામાં નજીવી બાબતે સગા માસીના દીકરા શૈલેષ બાબુ પટેલિયા અને વિક્રમસિંહ કાળુ પટેલિયા વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી. જ્યારે શૈલેષ પટેલિયા અને તેની માતા વિક્રમના ઘરના પાસે જઈને ગાળાગાળી કરતા સામાન્ય ઝઘડો મોટો થયો હતો. શૈલેષ અને વિક્રમ બંને વચ્ચે મારામારી શરૂ થતા શૈલેષે ગુસ્સામાં આવીને વિક્રમને શરીરના પેઢાના ભાગે લાત મારી દેતા ગંભીર ઈજા પહોંચી હતી. વિક્રમનું તેના કારણે મોત પણ નીપજ્યું હતું. જોકે આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસે સ્થળ પર પહોંચી જઈને મૃત્યુ પામનાર વિક્રમની લાશને પીએમ માટે રેફરલ હોસ્પિટલે લાવીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે મૃત્યુ પામનાર વિક્રમની માતા અમૃત પટેલિયાએ શહેરા પોલીસ મથક ખાતે પોતાની સગી બહેન કૈલાશ અને ભાણા શૈલેષ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે 302 સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો પોલીસે આ બનાવને લઈને માતા પુત્રની ધરપકડ કરી હોય, પરંતુ થોડી વારના ગુસ્સાના કારણે બે સગી બહેનો વચ્ચેના સંબંધોમાં તિરાડ પડી ગઈ છે. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.